નમસ્કાર, ડીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે મિત્રો. અત્યારે ચોમાસાની ઋતુ પૂર બહારમાં ખીલેલી છે અને આજે જો વાત કરવા જઈએ તો પંચમહાલ જિલ્લાનું પેરિસ ગણાતું દેવગઢ બારિયા, દેવગઢ બારિયાની અંદર મેઘરાજાએ છપ્પર ફાળ બેટિંગ શરૂ કરી દીધી છે અને ધુઆધાર વરસાદ છાંબેલા ધારે વરસી રહ્યો છે. એવું કહેવાય છે ને કે મુશળધાર વરસાદ, તો હા, મુશળધાર વરસાદ એ દેવગઢ બારિયાની ગલીઓની અંદર રમખાણ મચાવી રહ્યો છે અને ઘોઘંબા તાલુકાને બાદ કરતા રીછવાણીથી લઈ અને દેવગઢ બારિયા, પીપલોદ, લીમખેડા સુધી વરસાદની ભયંકર તબાહી જોવા મળી રહી છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જેના નેવા પડી રહ્યા છે ને એ પણ બહુ મોટા મોટા ભારે નેવા પડતા નજરે પડે છે. આમ વરસાદ દેવગઢ બારિયા તાલુકામાં આજે સવારથી ખૂબ જ જોરદાર વરસાદ પડી રહ્યો છે અને બપોર પડતા પડતા તો વરસાદની બેટિંગ ધુઆધાર ચાલુ થઈ ગઈ છે.